સુરતની જોયસ ઈંગ્લીશ સ્કુલના વિદ્યાર્થીઓએ સુરત અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. તમિલનાડુમાં યોજાયેલી સ્કાઉટ જામ્બોરી સ્પર્ધામાં ગુજરાતના બેન્ડને રિપ્રેઝેન્ટ કરી વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. સુરતના વરાછા વિસ્તારમાં છેલ્લા સુડતાલીસ વર્ષથી કાર્યરત જોયસ ઇંગ્લિશ સ્કૂલ દ્વારા સુરત અને ગુજરાતનું નામ રોશન કરવામાં આવ્યું. તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં યોજાયેલા સ્કાઉટ જામ્બોરી સ્પર્ધામાં જોયસ ઇંગ્લિશ સ્કૂલના વિદ્યાર્થીઓએ ગુજરાતનું બેન્ડ પ્રદર્શિત કર્યું, જેમાં પચાસ અલગ અલગ રાજ્યના બેન્ડ પ્રદર્શિત કરાયા. શાળાના વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક હાંસલ કરી ગુજરાતનું, સુરતનું, પરિવારનું નામ રોશન કર્યું. વિદ્યાર્થીઓને સન્માનવા અને આવકારવા સુરતના રેલવે સ્ટેશન ઉપર ઢોલ અને તાશા સાથે રેલી પણ કાઢવામાં આવી. આ અંગે શાળાના શિક્ષક યોગિતાબેને જણાવ્યું કે તમિલનાડુમાં યોજાયેલી સ્કાઉટ જામ્બોરી સ્પર્ધામાં શાળાના બાળકોએ ગુજરાતના બેન્ડને રિપ્રેઝેન્ટ કર્યું. નેશનલ લેવલ પર ગુજરાતના બેન્ડને પ્રદર્શિત કરવા વિદ્યાર્થીઓને બે મહિના સખત મહેનત પણ કરી. શાળા દ્વારા, માતા પિતા દ્વારા પણ તેમને તૈયારી કરાવાઈ. પચાસ જેટલા બેન્ડ સ્પર્ધકોએ ભાગ લીધો હોય, જેમાંથી અમારી શાળાના વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. કર્ણાટક અને રાજસ્થાનમાં યોજાયેલી સ્પર્ધામાં પણ શાળા દ્વારા બીજો અને ત્રીજો ક્રમાંક મેળવવામાં આવ્યો હતો.
મારું નામ યોગિતા શિરગાંવકર છે. આજે સત્તાવીસ વર્ષથી હું આ સ્કૂલમાં જોબ કરું છું અને અત્યારે અમે આ બેન્ડ લઈને અ, ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા ગયા હતા નેશનલ લેવલ પર જાંબોરીમાં. આગળ બી અમે બે વાર જઈને આવ્યા છે ને ફર્સ્ટ રેન્ક જીતીને આવેલા છે. અને અત્યારે અમારો ફર્સ્ટ નંબર આવ્યો છે બેન્ડ કોમ્પિટિશનમાં. ટોટલ ફિફ્ટીન બેન્ડ હતા બીજા અલગ અલગ સ્ટેટના, એમાંથી આપણો ફર્સ્ટ નંબર આવ્યું છે અને ગુજરાતને અમે રિપ્રેઝેન્ટ કરીને જીતીને આવ્યા છે.
વાત બરાબર છે, પચાસની ભાગ, પણ કઈ રીતની મહેનત હતી એ બાળકોની? તમે શું રજૂઆત કરી હતી આગળ કે પ્રથમ?
મહેનત તો આગળ બે વાર અમે ફર્સ્ટ ટાઈમ જ્યારે અમે ગયા ત્યારે થર્ડ નંબર આવેલો હતો, તે અમે કર્ણાટક ગયા હતા. પછી સેકન્ડ ટાઈમ અમે પાલી રાજસ્થાન ગયા હતા. અને અત્યારે અમે એની પ્રેક્ટિસ, આ કોમ્પિટિશનની પ્રેક્ટિસ અમે છેલ્લા બે મહિનાથી કરીએ છીએ. એમાં અમને અમારા સ્કૂલનો સપોર્ટ તો છે જ, એની સાથે બાળકોની મહેનત અને એના વાલીઓની પણ મહેનત એટલી જ છે કે બધી રીતે અમને સપોર્ટ કરેલો છે.
હા, કઈ જગ્યા પરથી તમે પ્રથમ પ્રાઇઝ લઈને આવ્યા?
પહેલી વાર અમે ટુ થાઉઝન્ડ સેવન્ટીનમાં કર્ણાટકમાં થર્ડ પ્રાઇઝ લઈને આવેલા, પછી રાજસ્થાન પાલીમાં ફર્સ્ટ પ્રાઇઝ લઈને આવ્યા અને અત્યારે અમે લોકો તમિલનાડુમાં ત્રિચીમાં હતું એ કોમ્પિટિશન, એમાં અમે ફર્સ્ટ પ્રાઇઝ લઈને આવ્યા છે.
આજે હા, શું કાળજી રાખવી પડે છે ત્યાં સુધી પહોંચવા? ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવા માટે શું કાળજી રાખવી?
પહેલા તો અમારું કોન્ફિડન્સ, પેરેન્ટ્સનો ટ્રસ્ટ અમારી ઉપર અને અમારા સ્કૂલનો સપોર્ટ એ વધારે જરૂરી છે. પ્લસ આ સ્ટુડન્ટ જે મહેનત કરે છે, જે ઇન્સ્ટ્રુમેન્ટ કલાકો ઊભા રહે છે, અમુક ટાઈમ તો એ લોકોને પાણી પીવાનો પણ ટાઈમ નહીં મળતો હોય, તો આ કોમ્પિટિશન માટે જે ઊભા રહેતા હોય બધાના વચ્ચે એ, અને એ લોકોનો અમારી ઉપર વિશ્વાસ ને અમારો એ લોકોની ઉપર વિશ્વાસ, આ જ બધું કામ લાગે છે.